નમસ્તે મિત્રો, મારી ચેનલ New Gujarati Factsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બગદાણાવાળા બાપાના સીતારામની બંડીનું રહસ્યની વાત કરીશું. તો મિત્રો, તમે સાંભળ્યું હશે કે બાપા બજરંગદાસ પાસે એક ચમત્કારી બંડી હતી અને જ્યારે પણ બાપા પોતાની બંડીમાં હાથ નાખે ત્યારે બંડીમાંથી પૈસા નીકળતા. તો મિત્રો, ચમત્કારી બંડીનું રહસ્ય છે. ગોહિલવાડના સંતોમાંથી જેનું નામ સૌથી મોટું મોટું છે તેમનું નામ બજરંગદાસ બાપાનો આશ્રમ બગદાણાના બગદાણામાં આવેલો છે. બજરંગદાસ બાપાના ભક્તિમાં લોકો એટલા તલ્લીન થયેલા છે કે સૌરાષ્ટ્રનું એક પણ ગામ ન હોય જ્યારે બજરંગ બાપાનું મઢુલી ન હોય. લોકો તેમને બાપા સીતારામના નામેથી પણ ઓળખે છે. બજરંગદાસ બાપાનો જન્મ ભાવનગરના દહેરવાડમાં ગામમાં હીરાદાસ અને શિવકોર શિવકોરબાના ઘરે થયો હતો. વર્ષ ઓગણીસો ને છમાં થયો હતો. રામ રામનંદી નંદી સાધુના ઘરે જન્મ થયો હોવાથી તેમનું બાળપણનું નામ ભક્તિરામ હતું. તેમણે અગિયાર વર્ષની ઉંમરે સીતારામ બાપુ પાસે દીક્ષા લીધી અને સમાધિલીન થઈ ગયા. ભક્તિરામે જ્યારે પોતાના ગુરુ સીતારામ બાપુને દક્ષિણા આપવા ગયા ત્યારે સીતારામ બાપુએ કહ્યું કહ્યું કે તમે તો ગુરુના અવતાર છો, તમારે પાસે દક્ષિણા આપવાની તમારે દક્ષિણા આપવી જોઈએ, તમારે મને નહીં. જ્યારે ભક્તિરામ બાપ ભક્તિરામે કહ્યું, જો તમને મને કંઈ આપવું હોય તો માગતા હોય તો ક્યારે એવું આપો જેથી મારા મુખે રામનું નામ ચાલુ રહે. જ્યારે સીતારામ બાપુએ તેમને નવું નામ આપ્યું કે બજરંગી અને કહ્યું કે આખું જગત બજરંગદાસના નામથી ઓળખશે. ગુરુ જ્ઞાન લીધા લીધા પછી બજરંગદાસ બાપાએ આખા ગુજરાતમાં ભ્રમણ કર્યું રહ્યું હતા. ત્યારે દરમિયાન તેઓ બગદાણામાં આવ્યા. આ વર્ષ ઓગણીસો ને એકતાલીસનું હતું. અહીં બગદાણા ધામે બાગડ નદીના બાગડેશ્વર મહાદેવ મંદિર મંદિર આ બધું બગદાણા બાપા બજરંગ બાપાને ગમી ગયું અને તેમને હંમેશા માટે એવું કહ્યું છે કે તેઓ એ વર્ષ ઓગણીસો ને એકાણુંમાં આશ્રમ શરૂઆત કર્યું હતું. હવે મિત્રો, બાપા સીતારામની ચમત્કારી બંડીની વાત કરીએ તો બાપા સીતારામની બંડીના ગુરુએ તેમને ત્યાગમાં કરવી સલાહ આપી હતી કે આપી હતી કે આપ બાપા સીતારામને સાધન સાધના કરવા માટે નીકળી પડ્યા અને વર્ષો સુધી ખૂબ જ તપસ્યા કરી જેવી તેને રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થઈ. આ કારણે હતું કે બાપા સીતારામના બંડીમાં માં પણ રિદ્ધિ સિદ્ધિનો વાસ હતો, એટલે જ્યારે પણ એ બંડીમાં ખિસ્સામાં હાથ નાખે ત્યારે તેમને પૈસા નીકળે. તો મિત્રો, બાપા સીતારામના બગદાણામાં વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં અને અન્નક્ષેત્ર ચાલુ કર્યું અને મંદિરના નિર્માણ કરવા માટે આવ્યું હતું. આ મંદિરના આરસપહાણના પથ્થરોથી ઉપયોગ કરવામાં આવ્યો આવ્યો હતો. મંદિરનો પ્રવેશ દ્વાર વિશાળ શનિ બંને બાજુ કાચ છે કાચ છે. શિવ અને પાર્વતીની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. સમય જતા ભક્તિરામ આખી જગતમાં બાપા સીતારામ અને બજરંગદાસ બાપા નામથી ઓળખાવા લાગ્યા. વર્ષ ઓગણીસો ને ત્રાણું ઓગણીસો ને તોતેરમાં મૃત્યુ પામ્યા. બજરંગદાસ બાપાએ પુણ્યતિથિ પણ પોષ વદ પોષ વદ ચોથ અને ગુરુ પૂર્ણિમાના ઉત્સવ અહીં ધામધૂમથી ઉજવાય ઉજવાય છે. મિત્રો, તમે બગદાણા ધામે ગયા છો તો કોમેન્ટ કરો, લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.